અયોધ્યામાં રામલલા મંદિર કેમ્પસમાં જલ્દી જ એક ખૂબ જ ભવ્ય અને કિંમતી પ્રતિમા સ્થાપિત થવા જઈ રહી છે. સોનાની ચમકવાળી આ પ્રતિમા હીરા, પન્ના અને ઘણા રત્નો જડેલા જોવા મળી રહ્યા છે. રામ મંદિરને અજાણ્યા ભક્તે 30 કરોડની પ્રતિમા ભેટ કરી છે. તેને કર્ણાટકના એક અજાણ્યા ભક્તે દાન કર્યું છે. મંગળવારે સાંજે પ્રતિમા કર્ણાટકથી અયોધ્યા લાવવામાં આવી છે. આ પ્રતિમા 10 ફૂટ ઊંચી અને 8 ફૂટ પહોળી છે. અંદાજિત તેની કિંમત 30 કરોડથી પણ વધુ છે. આ નિર્માણ દક્ષિણ ભારતની શિલ્પકલાથી કરવામાં આવ્યું છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ટ્રસ્ટના સભ્યોએ જણાવ્યું હતું કે લગભગ આ પ્રતિમાનું વજન 5 ક્વિન્ટલથી પણ વધારે હશે અને સંપૂર્ણ વિગતો જલ્દી જ શેર કરવામાં પણ આવશે. કર્ણાટક શૈલીમાં બનેલી આ સોના, ચાંદી અને હીરાથી જડિત પ્રતિમા લગભગ 500 કેજી વજન ધરાવી રહી છે અને રામ મંદિરને અજાણ્યા ભેટે 30 કરોડની જે પ્રતિમા ભેટ કરી છે તે જલ્દી જ રામલલ્લા મંદિર કેમ્પસમાં ભવ્ય અને આ કિંમતી પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે.